હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? I hope તમે મજામાં જ હશો. આ ચાલો આપણે આજે મસાલા ઢોસા બનાવી રહ્યા છીએ. તેના માટે આપણે મસાલો એના માટે આપણે એક એક લુયું મૂક્યું છે. તેમાં આપણે તેલ, બે પાવડા તેલ લઈ લીધું છે. તેને ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ આવી ગયું છે. તેમાં આપણે રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે આપણે તેમાં જીરું નાખીશું, લીમડો નાખીશું, તેમાં આપણે હળદર નાખીશું, કાંદા નાખીશું સુધારેલા ઝીણા. તેને આપણે બે મિનિટ સાતળવા દઈશું. તેમાં થોડુંક આપણે મીઠી મીઠું નાખી દઈશું, જેથી કરીને આપણા કાંદા ફટાફટ ચડી જાય. આપણા કાંદા અધકચરા સતળાઈ ગયા છે. તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. તેને પણ આપણે સાતળી લઈશું. ચાલો ફ્રેન્ડ, આપણો મસા આપણા કાંદા સતરાઈ ગયા છે. તેમાં આપણે આખા ધાણા નાખીશું. આપણે તેમાં એક સિગરેટ મસાલો નાખીશું. એમાં આપણે મીઠું નાખીશું સ્વાદ અનુસાર, લાલ મરચું નાખીશું, બટેકા નાખી દઈશું બાફેલા. ચાલો ફ્રેન્ડ, આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તેને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. પછી આપણે મસાલા મસાલો ઢોસો બનાવ. ચાલો ફ્રેન્ડ, આપણે ઢોસા બનાવવા માટે લોટી લઈ લીધી છે. તેને ગરમ કરવા મૂકી દઈશું. અને આપણે આ ઘરનું બનાવેલું ખીરું લીધું છે. તેમાં આપણે મીઠું, તેમાં આપણે મીઠું અને પાણી નાખીને મિક્સ કરી દઈશું. જો તમને આ ખીરાની રેસીપી જોતી હોય તો કમેન્ટ કરીને કહેજો. ચાલો તેમાં આપણે પાણીનો છંટકાવ કરીશું, જેથી કરીને આપણું લોટી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે ખીરું પાથરીશું. તેમાં આપણે બટર લગાવીશું. ગ્રીન ચટણી લગાવીશું. તેમાં આપણે થોડા કાંદા પાથરી દઈશું. મરચું થોડુંક છાંટી દઈશું આપણે.
ચાલો ફ્રેન્ડ, હવે તેમાં આપણે મસાલો પાથરીશું, બટેકાનો મસાલો. ચાલો ફ્રેન્ડ, આપણે તેના ઉપર થોડાક ધાણા નાખીશું, ચીઝ નાખીશું, થોડો થોડો ફેરવતા જઈશું આપણે, એટલે બધી બાજુ ચડી જાય.
ચાલો ફ્રેન્ડ, આપણો મસાલા ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. આવી રીતે આપણે બધાય મસાલા ઢોસો બનાવી લઈશું. ચાલો ફ્રેન્ડ, આપણો મસાલા ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. આવી રીતે આપણે બધાય મસાલા ઢોસો બનાવી લઈશું. તેને આપણે કટિંગ કરી લઈશું. ચાલો ફ્રેન્ડ, આપણા મસાલા ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો Like, Share અને Subscribe જરૂરથી કરજો.